સામાજિક સમરસતા મંચ ભરૂચ જિલ્લા દ્વારા પશ્ચિમ બંગાળના સંદેશખાલી ખાતે મહિલાઓ પર થયેલા અત્યાચારનો વિરોધ કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સામાજિક સમરસતા મંચ ભરૂચ જિલ્લાના આગેવાન મુક્તાનંદ સ્વામી અને અન્ય આગેવાનો એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર પશ્ચિમ બંગાળના સંદેશખાલી ખાતે તાજેતરમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના પરિવારોના બાળકો અને મહિલાઓ સાથે બર્બરતાપૂર્ણ વ્યવહાર, બળાત્કાર અને મારામારીની અનેક ઘટનાઓ સામે આવી છે. આ ઘટનાઓથી પશ્ચિમ બંગાળની મહિલાઓને બાળકોની સુરક્ષા ઉપર સવાલો ઉઠી રહ્યા છે. ઘટનાઓના કેટલાય દિવસ પછી પણ પોલીસ વિભાગ દ્વારા કોઈ એફઆઈઆર નોંધી નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. રાજકીય, આર્થિક અને ધાર્મિક મુદ્દાઓને નિશાન બનાવીને મહિલાઓ અને બાળકો પર અત્યંત નિર્દયી, અપમાનજનક ઘટનાઓનો સામાજિક સમરસતા મંચ ભરૂચ જિલ્લા દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને આ કૃત્યો માટે દોષિતો પર તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવા સાથે તમામ દોષિતો સામે એફઆઈઆર નોંધી ફાસ્ટ ટ્રેક કોર્ટ દ્વારા કેસ ચલાવી ન્યાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
की घटनाओं को भारत माता की।
વર્તમાનમાં સ્થાનિક જે કંઈ પણ સરકાર આવા અત્યાચારી, દુરાચારી જે લોકોને જે પોષણ આપી રહી છે અને એના અંતર્ગત આવા પ્રકારના શોષણોનો જે ભોગ બનનાર લોકોને ન્યાય મળે, તો અમારા સામાજિક સમરસતા મંચ ગુજરાત ભરૂચ તરફથી એક માંગ એવી છે કે વર્તમાનમાં જે ઘટના બની એની અંદર સ્ત્રીઓ, બાળકો બધાને ન્યાય મળે અને જે દોષિત છે એની પર કડી સજા થાય અને ફરી આવા પ્રકારની ઘટના દેશના કોઈ પણ ખૂણામાં ન બને. અનુસૂચિત સમાજના અને અનુસૂચિત જનજાતિ સમાજના જે લોકો સાથે થયેલા અત્યાચારને ફરીવાર આ પ્રકારે સહન કરવામાં નહીં આવશે.